ઉનાના સનખડા ગામે આંબેડકર નગરમાં રહેતા દલિત સમાજના વૃદ્ધ મહિલા અને તેમના ભાઈ વર્ષોથી વસવાટ કરે છે. ઘરે ચા બનાવવા ગેસ ચાલુ કરતા જ અચાનક ઘરમાં આગ ફાટી નીકળતા વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આ પરિવાર જીવ બચાવીને ઘરની બહાર નીકળી ગયો હતો. આગમાં ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી અને ઘરને પણ નુકસાન થયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. સ્થાનિક આગેવાનો સહિત આસપાસના લોકો મદદે પહોંચ્યા હતા.
હજુ બધું જો ઘરમાં કોઈ વસ્તુ નથી રહી. સા બનાવવા ગઈ ને લીક હે એ મને ખબર નહીં. તે બધી આગ લાગી હતી, ગોદડા ને ગાદલા ને પંખા ને બધું બળી ગયું. પંખો ઓલા ભાઈ ઉતારીને જો ને ઓલા ઘરમાં મૂક્યો.
હવે આ બેન સાહેબ બનાવવા ગયા ને 3 વાગે, એટલે ઓછીતાની ભાઈ આગ લાગી ત્યાં મકાન ને બધું હળગી ગયું, જ્યાં ગેસ ચાલુ કર્યો હતા.